તો નમસ્કાર, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર અને હું છું darshan_chaudhary. તો આપણે જે 24 ઓગસ્ટનું જે મોસમ પૂર્વાનુમાન ગુજરાત માટે કર્યું હતું, તેવા જે આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો માટે જે મોસમનું પૂર્વાનુમાન આપ્યું હતું તે લગભગ 70થી 80% આપણને સાચું જોવા મળે છે. કારણ કે જે ઉત્તર ગુજરાતના જે ગુજરાતના ભાગો હતા, જે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, તે વિસ્તારમાં સારો એવો વરસાદ થયો છે. પણ જે આપણે જોયું હતું કે ગાજવીજ સાથે જે વરસાદ થવાની સંભાવના હતી તે થોડી ઓછી જોવા મળે છે. કારણ કે જે પવનોની જે સ્થિતિ જોતા જે વાદળો જે ઝાપટા સ્વરૂપે જે વરસાદ આપી રહ્યા છે અને જે ભુજનો ઇલાકો હતો ત્યાં પણ અમુક જગ્યાએ સારો એવો વરસાદ આપણને જોવા મળ્યો હતો. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ અનેક જે જિલ્લાઓ હતા, જેમ ગીર સોમનાથ, જુનાગઢ, વેરાવળ સુધીના જે અમુક વિસ્તાર હતા તે હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળ્યો હતો અને કેટલીક જગ્યાએ હતી જ્યાં નહીવત વરસાદ પણ આપણને જોવા મળ્યો હતો. તો વાત કરીએ 25 ઓગસ્ટની, તો 25 ઓગસ્ટના દિવસે જે મોસમનું પૂર્વાનુમાન રહેશે તે ગુજરાત માટે તે કેવું રહેશે, ચાલો આપણે એક નજર કરી લઈએ આપણા ગુજરાતના મોસમ ઉપર. તો સૌથી પહેલા આપણે જો પવનોની વાત કરી લઈએ તો જે પવનો છે જે અરબ સાગરના આ રીતે આવી રહ્યા છે અને જે બંગાળની ખાડી છે ત્યાં એક આ જગ્યાએ આપણને લો પ્રેશર જોવા મળી રહ્યું છે. જે આ જગ્યા છે ત્યાં એક લો પ્રેશર સિસ્ટમ આપણને જોવા મળી રહી છે અને જે પહેલી જે લો પ્રેશર સિસ્ટમ હતી જે સાયક્લોનિક સર્ક્યુલેશન જે રાજસ્થાન અને જે પંજાબના ભાગો છે ત્યાં આપણને જોવા મળી રહ્યું છે, જેના કારણે પવનોની સ્થિતિમાં થોડો ગંભીર રીતે વધારો થઈ રહ્યો છે. જે સૌરાષ્ટ્રમાં તો લાભદાયી આપણને જોવા મળી રહ્યું છે, પણ જે ઉત્તર ગુજરાતના ભાગો છે અને જે ઉત્તર ભારત છે, જે સંપૂર્ણ ઉત્તર ભારત, તેમાં મોસમી ગતિવિધિઓ થોડીક વધુ અનુકૂળ બનતી આપણને જોવા મળી રહી છે. હવે આપણે વાત કરી લઈએ પહેલા સેટેલાઇટ મોડલની. તો જે સેટેલાઇટ મોડલ અનુસાર જે વાદળો તીવ્ર રીતે આપણને જોવા મળી રહ્યા છે, જે કંઈક આવી રીતે જોવા મળી રહ્યા છે. જે સૌથી પહેલા તો વાત કરીએ તો દિલ્હી સહિત જે આ ઉત્તર ભારત છે, જે રાજસ્થાનના ઘણા બધા ભાગો અને જમ્મુ કાશ્મીર સુધીના અનેક ભાગોમાં ઘણા તીવ્ર વાદળો જોવા મળી રહ્યા છે. અને જો મધ્ય ભારત જે વિશાખાપટ્ટનમથી ભુવનેશ્વર સુધીના જે તમામ જે આ નાગોર સુધીનો જે અલ્હાબાદ સુધી, ગ્વાલિયર અને જોધપુર અને અમદાવાદ જે સૌરાષ્ટ્રના જે દ્વારકા સુધી જે વાદળોનો તીવ્ર ઘેરાવો આપણને જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં જે વાદળોની સ્થિતિ છે કંઈક આવી રીતે જોવા મળી રહી છે. જે ઉત્તર ગુજરાતમાં જે રાધનપુરનો પટ્ટો છે, જે રાધનપુરનો વિસ્તાર, ત્યાં પણ સારો વરસાદ આજે બપોર પછીના સમયે જોવા મળ્યો હતો. તો 1.5 ઇંચ જેવો વરસાદ અમુક જગ્યાએ જોવા મળ્યો હતો આપણને. અને હવે જો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના ઘણા બધા ઇલાકાઓમાં આપણને જે ઘેરાવો છે વાદળોનો તીવ્ર જોવા મળી રહ્યો છે. અને જે વડોદરા અને ખંભાત સુધીના જે વિસ્તારો છે, જે અત્યારે જે 24 ઓગસ્ટના દિવસે બપોર પછીનો સમય છે અને 5થી 6 વાગ્યા આસપાસ જે આ વાદળો જોવા મળી રહ્યા છે જે બહુ તીવ્ર છે અને અહીં વરસાદની ગતિવિધિઓ થોડી વધારે આપણને જોવા મળી રહી છે. હવે વાત કરીએ 25 ઓગસ્ટની, જો 25 ઓગસ્ટના ડેટા ઉપર આપણે જો નજર કરીએ તો 25 તારીખનો જે ડેટા કંઈક આપણે વાદળોની સ્થિતિ અનુસાર આપણે જોઈ લઈએ કે જે વાદળો છે જે તીવ્ર આપણે જોવા મળી રહ્યા છે. સૌથી પહેલા તો જે બનાસકાંઠાનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના ભાગોમાં જે વરસાદની સિસ્ટમ છે જે વધુ સક્રિય જોવા મળી રહી છે. ખાસ તરીકે જે ઉત્તર ગુજરાત અને જે મધ્ય ભાગો છે તેમાં આપણે જોઈ શકાય છે કે થરાદ, રાધનપુર, પાલનપુર, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ અને વિરમગામ સુધીના જે વિસ્તારો છે ત્યાં સારો એવો વરસાદ ગાજવીજ સાથે આપણને જોવા મળી રહ્યો છે. અને કેટલાક વિસ્તારોમાં પવનની સ્પીડ થોડીક વધુ જઈ શકે છે, કારણ કે જે વાદળોની ઊંચાઈ છે હાલ મેક્સિમમ જે 8થી 10 કિલોમીટરની હાઈટે જે વાદળો બંધાઈ રહ્યા છે, જેના કારણે પવનની સ્થિતિ થોડી ગંભીર બની શકે છે. કેટલીક અમુક અમુક જગ્યાએ જે પવનની સ્પીડ છે 35થી 40 કિમી પ્રતિ કલાકની પણ થઈ શકે છે, તો લોકોને થોડું સાવધાન રહેવા વિનંતી. જો વાત કરીએ 25 ઓગસ્ટની, તો જે 25 ઓગસ્ટ છે જે ઉત્તર ગુજરાત માટે સારું છે અને મધ્ય ભાગો માટે પણ થોડુંક રાહતનો વરસાદ આવી શકે છે. પણ જે આપણે કચ્છનો વિસ્તાર જોઈએ, કચ્છના વિસ્તારમાં જે વરસાદની તીવ્રતા છે બહુ બધી ઓછી થઈ જશે. અમુક અમુક જગ્યાએ જે બફારો અને તાપમાન વધવાના કારણે એકાદ ઝાપટા સ્વરૂપે ઝાપટું આવી શકે છે વરસાદનું, બાકી કોઈ ગતિવિધિઓ આપણને જોવા મળી રહી નથી. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે દ્વારકાનો વિસ્તાર છે, દ્વારકા, પોરબંદર અને જે આ જામનગર સુધીનો જે પટ્ટો છે, રાજકોટથી જામનગર, ત્યાં હળવા ઝાપટા સ્વરૂપે આપણને વરસાદ જોવા મળી શકે છે. અને જે જુનાગઢ, અમરેલી અને મહુવાના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક જે સામાન્ય ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળે છે, વધુ એક્ટિવિટી જોવા મળશે નહીં. અને જો વાત કરીએ આ સાઈડ જે ખંભાત સુધીની, જે ખંભાતની વાત કરીએ તો ખંભાતના ઇલાકા અને જે વડોદરા સુધીનો જે તમામ વિસ્તાર છે ત્યાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળે છે. અને જે સુરત, વલસાડ અને નવસારી સુધીના જે તમામ વિસ્તારો છે ત્યાં વરસાદની તીવ્રતા થોડી વધુ જોવા મળશે, કારણ કે જે દરિયાઈ પવનોનો જે આવરો છે જે થોડો વધી ગયો છે, જેના કારણે જે ત્યાં થોડીક વેધર એક્ટિવિટી આપણને થોડી વધુ જોવા મળે છે. હવે વાત કરીએ જે આપણે ગોધરા સુધીની, ગોધરા દાહોદનો જે વિસ્તાર છે જે ત્યાં હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળે છે. કઈ કઈ જગ્યાએ ગાજવીજ સાથે પણ વરસાદની તીવ્રતા થોડી આપણને જોવા મળી શકે છે. જેમ જેમ આ જે ટાઈમ જશે, જેમ જેમ આપણે જે વેધર એક્ટિવિટીનો ટાઈમ જશે, તેમ તેમ જે આ આપણે જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે ત્યાં સવારથી માંડીને વરસાદની તીવ્રતા થોડી વધુ રહેશે. 4થી 5 વાગ્યાના આસપાસ જે ઉત્તર ગુજરાતના ભાગો છે, જે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને જે વિસ્તારો છે જે થરાદ સુધીનો, ત્યાં સવારથી માંડીને જે વરસાદી ઝાપટા પ્રમાણે જે વરસાદ આવશે તે શરૂ થઈ જશે. અને જે મધ્ય ભાગો છે, જે ગુજરાતના મધ્ય ભાગો છે, ત્યાં પણ સવારથી જે વરસાદની તીવ્રતા થોડી થોડી વધવા લાગશે. અને બપોર પછીના જે સમય છે 10થી 2 વાગ્યા સુધીના, ત્યાં અમુક વિસ્તારોમાં સારા એવો વરસાદ જોવા મળશે ગાજવીજ સાથે. અને જે આ જે કચ્છનો અને સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ જોવા મળશે. કઈ કઈ જગ્યાએ વરસાદ નહીવત પણ જોવા મળે અને કઈ કઈ જગ્યાએ જે ઝાપટું વધારે પણ જો વરસાદ વરસી જશે એવું અનુમાન આપણે જે વેધર ડાટા સેટેલાઇટ આપણને બતાવી રહ્યું છે તે અનુસાર આપણે આ જોઈ લીધું. હવે આવનારું જે 26 ઓગસ્ટનું મોસમ પૂર્વાનુમાન કેવું રહેશે અને એક હવે જે નેક્સ્ટ વિડીયો આવશે સાપ્તાહિક મોસમ પૂર્વાનુમાનનો આવશે જે લગાતાર આપણે જે વરસાદી એક્ટિવિટીઓ જોવા મળે છે સંપૂર્ણ ગુજરાતમાં જે 7 દિવસની, તો 7 દિવસનો પણ આપણે એક વિડીયો અપલોડ કરીશું. આજ માટે બસ આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.